નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના મળો તો ખરા આ બીજા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલ પર અગાઉ 4 કાર્યક્રમો આપણે શરૂ કર્યા છે. એક તો દિવંગત સાહિત્યકારોના વંદના કરતો કાર્યક્રમ સ્મરણ વંદના, બીજો પુસ્તક પરિચય, હયાત સાહિત્યકારો જે ખરેખર સાહિત્યમાં ઉત્તમ સર્જન કરી રહ્યા છે એમના હેપી બર્થડે, એમની જન્મ દિવસ ઉજવવાનો કાર્યક્રમ હેપી બર્થડે, અને આપણે ટ્રેન્ડિંગ ટોપિક્સ જે અત્યારના વર્તમાન પરિસ્થિતિમાં જે ટ્રેન્ડિંગ ટોપિક્સ ચાલી રહ્યા એ વિશે હું મારા વિચારો, મારા મંતવ્યો રજૂ કરું છું. અને આ પાંચમો કાર્યક્રમ મળો તો ખરા અનકટ podcast છે, પણ podcast પણ એવું કે સાહિત્ય, શિક્ષણ, ખેતી અને આપણી મૂળભૂત પાયામાં જે વિભૂતિઓ ઉત્તમ કામ કરી રહી છે એમના વિશે આપણે વાત કરવાના છીએ, એમની માહિતી લેવાના છીએ અને એ અંગે આપણે વાતચીત કરવાના છે. દર્શક મિત્રો, આજે આપણે આ મળો તો ખરા અનકટ podcast માં બીજા એપિસોડમાં આદરણીય ડૉક્ટર ધર્મેન્દ્ર પટેલને મળી રહ્યા છીએ.
નમસ્કાર સાહેબ.
હા, દર્શક મિત્રો, ધર્મેન્દ્રભાઈનો પરિચય કરાવવું, એ ઉત્તમ કેળવણીકાર છે, કડીમાં વસે છે અને બાજુમાં ધરમપુરમાં ટીઓ પટેલ સર્વોદય હાઈસ્કૂલમાં આચાર્ય પદે કાર્યરત છે. દર્શક મિત્રો, ધર્મેન્દ્રભાઈ સારા કવિ છે, લેખક છે, ચિંતક છે, કેળવણીકાર છે અને બહુ મોટી વાત કહું તો એ જન્મજાત ખેડૂત છે. એટલે એ શાળામાં હોય તો એ ખેડૂતના જે એમનામાં કેરેક્ટરિસ્ટિક ઓફ ઇન્ડિયન કલ્ચર, ભારતનું જે સંસ્કૃતિ આપણી છે એમના લોહીમાં છે અને મારા પરમ મિત્ર છે. એટલે એ કેળવણીના પાયામાં આ વસ્તુ છે. એમની સ્કૂલમાં જાઓ તો પોતાનું ઘર હોય એમ એ અહીંથી ત્યાં, અહીંથી ત્યાં એ પોતે કઈ રીતે એને કેટલું ઉત્તમ પોતે આપી શકે કોઈ સંસ્થાને, અને કોણ સારામાં સારો શિક્ષક, આચાર્ય અને પોતે સારા માણસ તરીકે એક સંસ્થાને, શાળાને પોતાનું જ ગણે. અને તમે એક વસ્તુ તો મારી પણ એ જ છે કે તમે જ્યાં હોય ત્યાં પોતાનું જ ગણવાનું છે. પોતાની ઓફિસ હોય, પોતાની સંસ્થા હોય, પોતાની કંપની હોય, એવું તમે જો કામ કરો તો એ કામ હંમેશા ખીલી ઉઠતું હોય છે. ધર્મેન્દ્રભાઈને આપણે મળવું છે અનકટ podcast માં, મળો તો ખરામાં. નમસ્કાર ધર્મેન્દ્રભાઈ.
નમસ્કાર શૈલેષભાઈ.
ધર્મેન્દ્રભાઈ, પ્રથમ પ્રશ્ન એ થાય, તમારો જન્મ ક્યાં?
મારો જન્મ અહીંયા કડી તાલુકાનું વિનાયકપુરા ગામ છે અને હનુમાનિયા તરીકે ઓળખાય છે.
વિનાયકપુરા, ગણેશ દાદાનું, હનુમાન દાદાનું. હા હા,
એ ત્યાં પ્રગટ સ્વરૂપ હનુમાનજી છે એટલે હનુમાનિયા તરીકે ઓળખાય, પણ સરકારના ચોપડે એનું નામ વિનાયકપુરા છે.
વિનાયકપુરા છે.
બહુ જ નાનકડું ગામ છે,
એટલે ગણેશ દાદા વિનાયકપુરા અને હનુમાનજી બે સાથે છે.
સાથે છે.
હા, ધર્મેન્દ્રભાઈ, તમે ભણ્યા ક્યાં સુધી?
હું પહેલું ધોરણ મારા ગામમાં ભણ્યો. પછી મારા પૂજ્ય પિતાજીને કડીમાં હાઈસ્કૂલમાં નોકરી આવી તો અમે બધા રહેવા માટે કડી આવ્યા. એટલે ધોરણ 2થી માંડી અને બીએડ સુધીનો સમગ્ર અભ્યાસ જે ગણો તે બધો કડીમાં. અને એમએ કરવા માટે અનુસ્નાતક કક્ષાએ હું ગુજરાત યુનિવર્સિટી ભાષા ભવનમાં આવ્યો.
બરાબર. ધર્મેન્દ્રભાઈ, MA BEd થયા પછી પાછા તમે ડૉક્ટરેટ કરો છો, તો એ સંશોધન શામાં કર્યું?
મારું સંશોધન છે સંસ્કૃત ભાગવત પુરાણમાં.
હાજી,
આમ તો મૂળ મારો અનુસ્નાતક કક્ષાએ વિષય છે વ્યાકરણ.
બરાબર.
હું વિદ્યાર્થી વ્યાકરણ શાસ્ત્રનો. 2 વર્ષ સળંગ ભાષા ભવનમાં ડૉક્ટર કમલેશભાઈ ચોકસીના માર્ગદર્શનમાં, ડૉક્ટર વસંતભાઈ ભટ્ટ સાહેબના માર્ગદર્શનમાં હું વ્યાકરણ શાસ્ત્રનો વિદ્યાર્થી રહ્યો. પરંતુ પછી જ્યારે મારે પીએચડી કક્ષાએ વિષય પસંદ કરવાનો થયો ત્યારે મારો વિષય પુરાણ અંતર્ગત શ્રીમદ ભાગવત પુરાણની વર્ણન શૈલીનો અભ્યાસ, એની સ્ટાઇલ, એ બાબત મારો અભ્યાસ.
Description of Bhagavad Gita.
હા, Bhagavad Gita.
વાહ.
વેદ ઉપર આવું કામ થયેલું, પુરાણ ઉપર પહેલી વખત આવું કામ થયું.
દર્શક મિત્રો, જન્માષ્ટમી હમણાં જ ગઈ, આપણે 5251 વર્ષ કૃષ્ણના થયા. કૃષ્ણ હજુ એ એમનું પ્રેમનું તત્વ હજુ એ જીવંત છે. કૃષ્ણ કાળિયા ઠાકરના આપણે જન્મોત્સવ અત્યારે દિલથી મનાવીએ અને ભગવદ્ ગીતા પર એમણે કામ કર્યું છે. 5251 વર્ષ પહેલાંની પરિસ્થિતિ ઉપર મારા કાળિયા ઠાકરે ગીતાનું જ્ઞાન આપ્યું હતું. અત્યારે કૃષ્ણ આવે તો ગીતા બીજી હોય, કલિયુગની ગીતા અલગ હોય. એ કલ્કી એટલા સૌમ્ય રહેવાના નથી. કલ્કી આવે એનું આપણે વેઇટિંગ કરીએ, એમની પ્રતીક્ષા કરીએ, કારણ કે એ આવવાના છે અને કલયુગનો નાશ કરવાના છે. ધર્મેન્દ્રભાઈ, કેળવણીકાર તમે ઉત્તમ છો, સુંદર કામ કરો છો, પાયાનું કામ કરો છો. સ્કૂલમાં કઈ રીતે અને ધરમપુરમાં કઈ રીતે આવવાનું?
આમ તો 2005થી મારી શૈક્ષણિક કારકિર્દી આરંભાઈ. હું શ્રી શેઠ RH high school મેળાદરજમાં શિક્ષક તરીકે લાગ્યો 18/2/2005, પૂજ્ય સ્વામી રામકૃષ્ણ પરમહંસના જન્મદિવસે. અને પછી બહુ સરસ કામ થયું ત્યાં. એક સંસ્કાર વારસો અને શિક્ષણ વારસો મારા પરિવારનો, મારા પૂજ્ય પિતાજી શિક્ષક, મારા કાકા કાકી બધા શિક્ષક ઘરમાં, એટલે શિક્ષણનો વારસો આવ્યો સાથે. પિતાએ કહેલું કે બેટા માણસ ઉગાડતો શિક્ષક થા, શિક્ષક તરીકે પણ આપણે બેસ્ટ હોવા જોઈએ. અને એ કામ આગળ ચાલ્યું. ત્યાં સારું કામ થયું અને ધરમપુર ગામ મારા સમાજનું ગામ, અને અહીંયા જે અમારા ટ્રસ્ટી મંડળ, અમારા માર્ગદર્શકશ્રીઓ છે એ બધા મારા બહુ અંગત નજીકના. અને એમણે મને એક આમંત્રણ આપ્યું કે સાહેબ, જો તમે ઈચ્છો તો અહીંયા ધરમપુર આવો આચાર્ય તરીકે, આપણે સાથે મળીને સારું કામ કરીએ. અને ગણો ને ઈશ્વરના આશીર્વાદ ગણો કે આ ધરતીનું ખેંચાણ હોય, મને આકર્ષણ હોય કે મારો પ્રેમ હશે અહીંયા, મારું કામ બાકી હશે અહીંયા, કે અહીંયા આવવાનું થયું.
વાહ. ધર્મેન્દ્રભાઈ, આપ ઉત્તમ કવિ પણ છો, તો કેટલા પુસ્તકો થયા તમારા?
મારા અત્યાર સુધી સાહિત્યના 20 પુસ્તકો થયા. 21મું કદાચ આ 2-3 દિવસમાં આવશે. કાવ્ય સંગ્રહ છે, સંઘરી રાખજો.
વાહ
મારા બાળ સાહિત્યના પુસ્તકો છે 14.
વાહ.
મારું વ્યાકરણ પરનું પુસ્તક છે, સંપાદન છે 2.
2 નિબંધ સંગ્રહો છે. અત્યારે એક વાર્તા સંગ્રહ અને નવલકથા ઉપર કામ ચાલી રહ્યું છે.
વાહ વાહ, ક્યા બાત હૈ. તો મલ્ટી ટાસ્કમાં કામ કરી રહ્યા છે ધર્મેન્દ્ર પટેલ. ધર્મેન્દ્રભાઈ, ભવિષ્યની શું યોજના છે, શું પ્લાન છે?
ભવિષ્યમાં તો હાલ એવું નક્કી ના કરી શકાય, કારણ કે કોણે જોયું છે ભવિષ્ય.
હા હા.
પણ એક વાત નક્કી છે કે ક્યાંય બેસી રહેવું નથી, કંઈક કરવું છે.
કામ કરવું છે.
જન્મ્યા છીએ તો કંઈક ઉત્તમ કામ મૂકીને જવું છે.
બીજી સાહિત્યની સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય કડીમાં કોઈ બેઠકો કરો છો દર મહિને?
સાહિત્યની બેઠકો થાય.
હા.
સાહિત્ય કડીમાં મોહનલાલ સાહિત્ય વર્તુળ અમે ચલાવીએ છીએ અને સાહિત્યના સરસ કાર્યક્રમો થાય. ઉગતા કવિઓ હોય, એ સિવાય અન્ય કવિઓ સાથે જોડાણ હોય. હમણાં જ અમે કાવ્ય કડી નામનું પુસ્તક તૈયાર કર્યું, ગુજરાતના જે કડીના સંલગ્ન કવિઓ છે એમને લઈને.
હમ.
ચીનુ મોદીથી માંડીને બધા જ કવિઓ આવ્યા. એ પહેલાં વાર્તા કડી નામનું પુસ્તક પણ અમે સંપાદન કરેલું, જે અત્યારે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ વર્ષમાં એન્ટાયર ગુજરાતીમાં અભ્યાસક્રમમાં દાખલ થયું છે.
વાહ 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 વાહ.
એમાં મારી પણ એક વાર્તા છે.
તો ગદ્યમાં વધારે રસ કે પદ્યમાં?
બંનેમાં.
બંનેમાં.
આમ તો સાચું કહું ને શૈલેષભાઈ, તો હું તો ગદ્ય લખવા માણસ હતો, પણ એક આળસ જે ગણો ને એના કારણે પદ્ય તરફ ગયો કે ટૂંકું લખવાનું થાય. પણ હું માનું છું કે પદ્ય અઘરું છે,
અઘરું છે. એટલે તમે બંનેમાં ફોર્મમાં કામ કર્યું એટલે ખબર પડી કે 5 શેર થવા એ પલાઠી વાળીને રણમાં પ્રવાસ કરવા જેવું છે.
બહુ બહુ અઘરા છે, બહુ જ અઘરા છે. હા, રણમાં પ્રવાસ કરવા જેવું થાય.
ગમતા કવિ,
ઉમાશંકર જોશી એ એક, આમ તો ગુજરાતના કયા લેખકને ના પાડવી, બધા જ ગમતા છે.
ગમતા લેખક?
ચંદ્રકાંત બક્ષી ગમે ને અત્યારે ધ્રુવ દાદા પણ ગમે. ધ્રુવ
તમે અનેક જગ્યાએ પોખાયા છો, એની થોડીક વાત કરીએ. એવોર્ડ મળ્યા છે.
સાહિત્ય આમ તો ઈશ્વરના આશીર્વાદ ગણવા કે પૂર્વજોના આશીર્વાદ કે બધા મિત્રોનો પ્રેમ, જ્યાં પણ ગયો છું ત્યાં બહુ જ પ્રેમ મળ્યો છે. શિક્ષણ હોય તો શિક્ષણમાં પણ અચલા ફાઉન્ડેશન તરફથી, મફત દાદા તરફથી પણ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો છે. હમણાં 2 દિવસ પહેલાં જ ગુજરાત સરકાર તરફથી શ્રેષ્ઠ આચાર્યનો રાજ્યપાલ એવોર્ડ માટે પણ પસંદગી થઈ છે.
વાહ.
એ સિવાય સાહિત્યમાં અંજુ નરસિંહ પુરસ્કાર મારા પુસ્તકોને પ્રાપ્ત થયા છે.
હાજી હાજી.
અત્યાર સુધી મને દસેક પુરસ્કારો પ્રાપ્ત થયા છે જે સાહિત્યના હોય. એ સિવાય જ્યારે હું સરપંચ તરીકે કાર્યરત હતો ત્યારે તાલુકાના શ્રેષ્ઠ સરપંચ તરીકેનો પણ એવોર્ડ હતો.
હમ. હા,
એ પછી તો મને ત્યાં અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં સ્પેશિયલ સરપંચોને સંબોધન માટે બોલાવવામાં આવ્યો હતો.
બોલાવવામાં આવેલા.
એટલે મારું તો એક લક્ષ્ય છે શૈલેષભાઈ કે જે ક્ષેત્રમાં જાઓ એમાં અવ્વલ આવો.
બિલકુલ બિલકુલ. ધર્મેન્દ્રભાઈ, કોઈ એકાદી કવિતા તમારી?
જોવી પડશે.
હાજી હાજી.
મારી ગઝલનો શેર સંભળાવું છું.
ઇરશાદ ઇરશાદ.
ગરફડિયું હુંફાળું જોઈએ, ગરફડિયું હુંફાળું જોઈએ, રોજે ભેળું વાળું જોઈએ, અંધારાને જોવા દોસ્ત આ આંખોમાં અજવાળું જોઈએ.
વાહ વાહ વાહ.
વાહ! દર્શક મિત્રો, મળો તો ખરામાં એક તો તમે જુઓ અહીંયા પ્રતિક બળદ છે, બળદના બે સિંગ છે, એ એન્ટેના છે પરમાત્માનું. ખેડૂત છે, ખેડૂતના દીકરા છે. હું પણ ખેતી ખેડૂત કાર્યક્રમ કરતો હતો, તો આ પરમાત્માના એન્ટેના છે બે. સૂર્યની ઉર્જા આના બે સિંગ વાટે થઈને, બળદના નાભીમાં થઈને, એના ખરલ વાટે થઈને જમીનમાં ઉતરતી હતી અને જમીન જીવંત બનતી હતી. આપણે અત્યારે ટ્રેક્ટર લાવી દીધા છે, નિર્જીવ જમીન પ્લાસ્ટર જેવી થઈ ગઈ છે. અને એટલે જ આપણે આ પ્લાસ્ટરવાળી જમીનમાં આપણે હરિયાળી ક્રાંતિ તો કરી, પણ એ મોટી ભ્રાંતિ સાબિત થઈ. દર્શક મિત્રો, આપણે આ બલરામ ભગવાનનો વારસો આપણે જાળવવો છે. આપણે પાછા ખેતી તરફ, આપણી ગાય આધારિત ખેતી તરફ વળવું છે. સાહિત્યમાં પણ એટલા ઓતપ્રોત છે ધર્મેન્દ્રભાઈ. દર્શક મિત્રો, ધર્મેન્દ્રભાઈને મળીને આનંદ થયો છે. મળો તો ખરા કાર્યક્રમ આપણે આ podcast બહુ લાંબુ કરવાનો વિચાર છે, ઘણી બધી વાતો કરવી છે, પણ અત્યારે હાલ આપણે અહીંયા આવ્યા છીએ અને ધર્મેન્દ્રભાઈની ઉડતી મુલાકાત લીધી છે. એ મળો તો ખરામાં આપણે અત્યારે બતાવી છે. કેમેરામેન તરંગ સાથે આપણે અહીં વિદાય લઈશું. નમસ્કાર.
આભાર.